નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને હોટલ જેવો જ ઓળો. તો આ ઓળાની ખાસિયત એ છે કે આજે આપણે ડુંગળી લસણ વગર પણ આપણે એકદમ ટેસ્ટી ઓળો બનાવવાના છે. તો ચાલો હવે મોડું નથી કરવું, રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો ઓળો બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતના ઓળાના રીંગણા લેવાના છે. આ ઓળાના રીંગણાને ઘણી જગ્યાએ બુટ્ટા તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઘણી જગ્યાએ એને ઓળાનું રીંગણું તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા મોટા રીંગણા પણ કહે છે. તો સૌથી પહેલાં તો આપણે એને ધોઈ અને આ રીતે કોરા કરી લેવાના છે. કોરા કર્યા પછી આપણે છરીની મદદથી આ રીતે થોડે થોડે અંતરે કાપા પાડવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આખા રીંગણામાં થોડી થોડે અંતરે આપણે આ રીતે થોડા થોડા કાપા મૂકતા જવાનું છે. ત્યારબાદ હવે આપણે એની ઉપર તેલ લગાડવાનું છે. તેલ લગાડવા માટે જો તમારી પાસે આ રીતનું બ્રશ હોય તો તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે હાથેથી પણ એને પર તેલ લગાડી શકો છો. તેલ લગાઈ જાય એટલે હવે આપણે એને શેકવાના છે. તો શેકવા માટે તમારી પાસે જે પણ જાળી અવેલેબલ હોય તે જાળી આ રીતે ગેસ ઉપર મૂકી દેવાની છે અને એની ઉપર રીંગણું મૂકવાનું છે. તો રીંગણું મૂક્યા પછી આપણે ગેસ ચાલુ કરવાનો છે અને મીડિયમ આંચ પર એને શેકવાના છે. જો તમારી પાસે બે રીંગણા હોય તો બંને બર્નર પર એક એક આ રીતે મૂકી અને બંને બાજુ વારાફરતી શેકતા જવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, બે ગેસ ઉપર આપણે સારી રીતે રીંગણા મૂકી દીધા છે. હવે થોડી થોડી વારે એને ફેરવતા રહેવાનું છે, જેથી રીંગણું ચારે બાજુથી બરાબર સારી રીતે શેકાઈ જાય. ને ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે, બહુ ફાસ્ટ કે બહુ ધીમી નથી રાખવાની. તમે જોઈ શકો છો વિડીયોમાં, જેમ જેમ રીંગણું શેકાતું જશે તેમ તેમ સંકોચાતું જશે. ઘણી જગ્યાએથી હવા નીકળશે, ઘણી જગ્યાએથી પાણી પણ નીકળશે. તે ઉપરાંત તેનો કલર પણ એકદમ કાળો થતો જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં, ચારે બાજુથી એકદમ કાળો કલર થઈ ગયો છે અને એકદમ પોચું રીંગણું આપણું થઈ ગયું છે. એટલે સમજી લેવાનું કે આપણું રીંગણું સારી રીતે શેકાઈ ગયું છે. તો રીંગણું બરાબર શેકાઈ જાય તે ચેક કરવું હોય તો તમે રીંગણું ગરમ હોય ત્યારે જ એની ઉપર આ રીતે હાથેથી ટપલી મારીને ચેક કરી શકો છો કે રીંગણું પોચું છે કે કડક છે. જો પોચું હોય તો સમજી લેવાનું કે આપણું રીંગણું સારી રીતે શેકાઈ ગયું છે. રીંગણું બરાબર શેકાઈ જાય એટલે આપણે એને થાળીમાં આ રીતે લઈ અને એની જે બધી છાલ છે તે હાથેથી ફટાફટ આ રીતે કાઢી લેવાની છે. થોડું થોડું ગરમ હોય ત્યારે જ આપણે એની બધી છાલ કાઢી લેવાની છે. જો ઠંડુ થઈ જશે તો સારી રીતે છાલ નહીં નીકળે એટલા માટે. અને હા, ડીટીયુ અત્યારે નથી કાઢવાનું, ડીટીયુ છેક સુધી રાખવાનું છે. આપણે એને છેલ્લે જ કટિંગ કરવાનું છે, નહીંતર આપણે રીંગણું ચારે બાજુ નહીં ફેરવી શકીએ એટલા માટે. તો આ રીતે બધી છાલ કાઢી લીધા પછી તમે જોઈ શકો છો, રીંગણામાંથી ઘણું બધું પાણી પણ છૂટું પડ્યું છે. ઓળાનું રીંગણું બનાવતી વખતે આપણે આ પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો. આ બધું પાણી આપણે ફેંકી દેવાનું છે, નહીંતર ટેસ્ટ સારો નહીં આવે એટલા માટે. તો હવે આપણે છેલ્લામાં છેલ્લે આપણે એનું ડીટીયુ કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, બધી છાલ કાઢ્યા પછી આપણે આ રીતે ડીટીયુ અલગ કરી અને બધી છાલ અને જે રીંગણાનો રસ છે તે બધું અલગ કરી લઈશું આપણે.
બધો રસ અલગ કર્યા પછી આપણે ઓળાના રીંગણાને આ રીતે છરીની મદદથી મેશ કરી લેવાના છે. અહીંયા આપણે મેસરનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત છરી અથવા તો તમે ઈચ્છો તો કાંટાની મદદથી પણ કરી શકો છો. મેસરથી કરશો તો એટલો સરસ ટેસ્ટ નહીં આવે, એટલા માટે આપણે છરી અથવા તો કાંટાથી જ એને મેશ કરવાના રહેશે. તો હવે આપણે એમાં એડ કરવાના છે ટામેટાં. તો ટામેટાં એડ કરવા માટે મેં અહીંયા 3થી 4 એવા મોટા ટામેટાં લીધેલા છે. એને આપણે આ રીતે ઝીણા સુધારી લેવાના છે. જો તમે ઈચ્છો તો તમારી પાસે ચોપર હોય તો તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. ટામેટાં રેડી થઈ જાય એટલે હવે આપણે કરવાનું છે વઘાર. તો વઘારમાં આપણે અહીંયા થોડુંક ચડિયાતું તેલ લેવાનું છે. જેમ કે 3 ચમચા તેલ લેતા હોય એના બદલે આપણે અહીંયા 4 ચમચા તેલ લેવાનું છે. જો જેટલું તેલ વધારે હશે એટલો જ આપણો ઓળો વધારે ટેસ્ટી બનશે. તો તેલ લીધા પછી હવે આપણે એમાં જીરું એડ કરવાનું છે. 1 ચમચી જીરું એડ કર્યા પછી હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તમારે જો તીખાશ વધારે જોઈએ તો વધારે આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકો છો, અથવા તો તમારે લાલ મરચું પણ એડ કરી શકાય છે. તો આદુ મરચાંની પેસ્ટ બરાબર સતરાઈ જાય એટલે હવે જે ટમેટાં સુધારીને રેડી રાખ્યા છે તે બધા આમાં આ રીતે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે આ રીતે. હવે ટામેટાં ફટાફટ ચડી જાય એટલા માટે આપણે હવે એમાં મીઠું એડ કરી દેવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું, થોડુંક ધાણા જીરું, ચપટી એવી હળદર એડ કરવાની છે અને 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને 2થી 3 મિનિટ માટે આપણે ટામેટાને બરાબર સારી રીતે શેકવાના છે, જેથી ટામેટાં સારી રીતે ચડી જાય. અને ચમચાની મદદથી એને ધીમે ધીમે પ્રેસ કરતા જવાનું છે, જેથી ટામેટાં એકદમ પોચા થઈ જાય. 2થી 3 મિનિટ ટામેટાને બરાબર શેક્યા પછી તમે જોઈ શકો છો વિડીયોમાં, ટામેટામાંથી તેલ એકદમ સારી રીતે છૂટું પડી ગયું છે અને ટામેટાં એકદમ સારી રીતે ચડી ગયા છે. તો ટામેટાં બરાબર ચડી જાય એટલે હવે આપણે જે ઓળાનું રીંગણું શેકીને તૈયાર રાખ્યું છે તે આમાં આ રીતે એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, ઓળાનું રીંગણું એડ કર્યા પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી ટમેટાં અને ઓળાનું જે રીંગણું છે તે સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે રીંગણાને આપણે ચમચાની મદદથી આ રીતે થોડું થોડું મેશ કરતા જવાનું છે, જેથી બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. તો બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે રીંગણા પૂરતો થોડોક મસાલો એડ કરવાનો છે, જેમ કે ચપટી ધાણા જીરું અને સ્વાદ અનુસાર થોડુંક લાલ મરચું મેં ફરીથી એડ કરેલું છે. મીઠું તો આપણે પહેલાં એડ કરેલું જ છે એટલા માટે. તો હવે ફરીથી બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ માટે એને બરાબર ગરમ થવા દેવાનું છે. 2થી 3 મિનિટ થઈ જાય એટલે હવે આપણે ઉપરથી કોથમીર ભભરાવી અને ઓળાને સર્વ કરવા માટે તૈયાર કરી દેવાનો છે. તો થઈ ગયો આપણો એકદમ ટેસ્ટી અને ડુંગળી લસણ વગરનો હોટલ જેવો ટેસ્ટી ટેસ્ટી ઓળો તૈયાર. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું મને કોમેન્ટ અવશ્ય કરજો અને જે લોકોને ભાવતો હોય તે લોકો લાઈક ચોક્કસ કરજો. અને હા, તમે જો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જાઓ બધા ફટાફટ કાઠિયાવાડી ઓળો અને રોટલો જમવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.